રાજ્યમાં દર થોડા દિવસે બનતી ઘટનાઓ સવાલ પૂછે છે કે દીકરીઓ ક્યાં સુરક્ષિત છે? અડોશ પડોશમાં રસ્તે ચાલતા ઘણી બધી જગ્યાઓ પર દીકરીઓની છેડતી કરવામાં આવે છે, એનું શોષણ કરવામાં આવે છે. ઉંમર કોઈ પણ હોય, આરોપીની માનસિકતામાં પરિવર્તન નથી આવતું. સુરતના મહુવાના કલચરિયામાં આવી જ એક ઘટના બની. સગીરા દુકાને વસ્તુ લેવા ગઈ અને દુકાનદારે સગીરાની છેડતી કરી, પણ મામલો એટલો ઉગ્ર બન્યો કે ટોળું વિફર્યું અને આરોપીની દુકાનમાં તોડફોડ કરી અને આગ પણ લગાવી. શું છે આખી ઘટના, એના વિશે વાત કરીશું વિગતે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. સુરત જિલ્લાના મહુવા તાલુકાના કલચરિયા ગામમાં શુક્રવારે એક સગીરા રડતા રડતા શાળાએ પહોંચી. શિક્ષિકાએ સવાલ કર્યો કે શું થયું, તો સગીરાએ જવાબ આપ્યો કે રાજ નોવેલ્ટી દુકાનનો માલિક કિશન તારારામ ચૌધરી એને અડપલા કરે છે અને છાતીના ભાગે એને અડપલા કર્યા. શિક્ષિકાએ ગામના સરપંચને જાણ કરી. ગામના સરપંચને સગીરાની છેડતીની જાણ થતાં એ શાળાના સ્ટાફ સાથે રાજ નોવેલ્ટી નામની દુકાનમાં ગયા. દુકાનના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા, જેમાં યુવાન સગીરાનો હાથ પકડીને એને ઊંચો કરતો હોવાનું નજરે પડ્યું, એની છેડતી કરતો હોવાનું નજરે પડ્યું અને સરપંચ કેયુર પટેલે પરપ્રાંતીય યુવાનને મેથી પાક ચખાડ્યો. ત્યાર પછી ઘટના, આખી જે ઘટના બની એના અંગે પોલીસને જાણ કરવામાં આવી. પરપ્રાંતીય યુવાનને પોલીસના હવાલે કરાયો. પોલીસે આરોપી કિશનને કસ્ટડીમાં લીધો. જો કે સગીરાના પરિવારે શરૂઆતમાં ફરિયાદ નોંધાવવાનો ઇનકાર કર્યો, એટલે પોલીસે કિશનને સાંજે છોડી મૂક્યો. ફરિયાદ ન નોંધાય એટલે છોડી મૂક્યો, પણ જેવા સમાચાર ગામમાં પહોંચ્યા કે તરત જ આદિવાસી સમાજમાં આક્રોશ ફેલાયો. મોટી સંખ્યામાં લોકોનું ટોળું ભેગું થયું. આક્રોશમાં આવેલા ટોળાએ આરોપીની દુકાન પર પથ્થરમારો કર્યો. દુકાનમાંથી કેટલોક સામાન કાઢ્યો અને દુકાનમાં આગ પણ લગાવી. મામલો ગરમાયો. મહુવા અનાવલ સ્ટેટ હાઈવે પર મોટી સંખ્યામાં વાહનો ભેગા થયા અને કલાકો સુધી ટ્રાફિક જામ થયો. પોલીસે સ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ પણ કર્યો. જો કે ટોળાએ પોલીસની હાજરીમાં પણ દુકાનમાં પથ્થરમારો ચાલુ રાખ્યો. ટોળાને અટકાવવા ગયેલી પોલીસ સાથે પણ ઝપાઝપી થઈ. સાંભળીએ પોલીસનું શું કહેવું છે.
શાળાનો જે આ છેડતીનો બનાવ છે એમાં રોષ હતો તો ગામના માણસો ભેગા થઈ ગયેલા. દુકાનદારની દુકાનમાંથી થોડા ઘણો સામાન કાઢી, એકાદું ટેબલ કાઢી અને બારે એ લોકોએ સળગાવવાની કોશિશ કરેલી. એ દરમિયાનમાં પૂરતો પોલીસ બંદોબસ્ત આવી ગયેલો. ગામ લોકોને સમજાવેલા. ગામનો રોષ એ હતો કે આરોપી પકડાયેલ નથી, પણ ખરેખર આરોપી પકડી લીધા છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપી પકડી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં રાખેલ છે. આરોપી આવી ગયેલ છે. ફરિયાદ લેવાની તજવીજ પણ ચાલુમાં છે અને ગામને સમજાવતા અત્યારે ગામમાં શાંતિ છે અને શાંતિનો માહોલ છે.
છેડતી કરનાર આરોપી કિશન તારારામ ચૌધરી મોડી સાંજે ગામ છોડીને ભાગી ગયો હતો અને એની જાણ થતાં ટોળામાં વધુ રોષ ફેલાયો. મહુવા પોલીસે તાત્કાલિક આ ઘટનાને ગંભીરતાથી લીધી અને યુવકની શોધખોળ શરૂ કરી. અહેવાલો પ્રમાણે પોલીસે રાત્રિના જ યુવકને વલસાડ નજીકથી ઝડપી લીધો. પૂછપરછ દરમિયાન યુવકે કબૂલાત પણ કરી કે એણે સગીરાની છેડતી કરી હતી. હાલ એ યુવકની ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. આ ઘટના પર તમારું શું માનવું છે, કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.